78મા સ્વતંત્રતા દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે ભારત વર્ષના આ ઉજવણીના પર્વ પ્રસંગે ઉપસ્થિત કચ્છી લેવા પટેલ સમાજના મારા સૌ સાથી ટ્રસ્ટીગણ, મારી મહિલા પાંખના સૌ ટ્રસ્ટીગણ, કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિરના આચાર્યશ્રી, આ પટંગણમાં ચાલતી આપણી ત્રણ સંસ્થાઓ Shree Kutchi Leva Patel Nursing Institute અને જ્ઞાન વેલીના સૌ વિદ્વાન શિક્ષક મિત્રો, મારા વ્હાલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, આજનો પર્વ એક આનંદની સાથે એક ગમનો પણ પર્વ છે. આ પર્વ કોઈ વ્યક્તિનો નહીં, કોઈ જ્ઞાતિનો નહીં, પણ સમગ્ર ભારતવાસીઓનો પર્વ છે. આનંદ એ વાતનો છે કે આજના દિવસે આપણો દેશ એક આઝાદ બન્યો છે. દુઃખ એક વાતનું છે કે આઝાદીની અંદર અનેક ક્રાંતિવીરોનું અંદર બલિદાન હોમાયા છે. આ બલિદાનોને યાદ કરવાનો પર્વ એટલે 15મી ઓગસ્ટ. આપણે આપણા પાછળના ઇતિહાસને જો યાદ કરીએ તો 1947ના વર્ષ પહેલાં 200-200 વર્ષ સુધી આપણે અંગ્રેજોના હકુમત નીચે આપણા ભારતનું દેશનું ગણતંત્ર ચાલતું હતું. અનેક વેદનાઓ આપણા ભારતવાસીઓએ સહન કરી હતી અને વેદનામાંથી બહાર લાવવા માટેનું એક સ્વપ્ન 1857ની અંદર આપણા સૌ ચળવળ કરનાર, આઝાદીની ચળવળ કરનાર ક્રાંતિવીરોએ સેવ્યું હતું. અને એ વખતના નવજુવાન મિત્રોએ કે મારે ભારત દેશને એક આઝાદ ભારત બનાવવો છે ની ચળવળ શરૂ કરી તો 1857ની વર્ષની અંદર, જેને 190 વર્ષ સુધી આ ચળવળને ચલાવ્યા પછી આપણે આ આઝાદી પ્રાપ્ત થઈ છે, જેનો આપણે આજે આનંદ પર્વને ઉજવી રહ્યા છીએ. મિત્રો, જે તે સમયે જે વેદનાઓ હતી, કેવી વેદનાઓ હતી આપણે કોઈ જોઈ નથી, પણ જે તે સમયના જે ભારતવાસીઓ હતા, અંગ્રેજની હકુમત નીચે, ગુલામી નીચે જે જીવન જીવી રહ્યા હતા, એમાંથી આઝાદ થવા માટેના અનેક પ્રયત્નો, અનેક મુશ્કેલીઓ વેઠીને આપણે આઝાદ કર્યા છે. ત્યારે એમાં જે શહીદોએ પોતાના બલિદાન આપ્યા છે, કોઈ માતાએ પોતાના વ્હાલસોયા દીકરાને ખોયો છે, કોઈ પિતાએ પોતાના પુત્રને ખોયો છે, એવા વીરને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ એટલે આ 15મી ઓગસ્ટનો દિવસ. 1947ના 15મી ઓગસ્ટે આપણો ભારત દેશ એક આઝાદ થયો. એની અંદર વીર ગતિને પામેલા એવા નવજુવાન મિત્રો હતા. યાદ કરીએ ખુદીરામ બોઝને, કે જો પોતાની સમગ્ર જિંદગી આ ભારતની ચળવળની અંદર આઝાદી માટે એને હોમી દીધી.
1907ની અંદર જ્યારે ઓગસ્ટ મહિનાની 11મી તારીખે એને વીરગતિને પામીને ફાંસીની માંચડે ચડાવવામાં આવ્યા. યાદ કરીએ ચંદ્રશેખર આઝાદને કે આ દેશની આઝાદી કરવા માટે પોતાની યુવાની બલિદાન આપી દીધું. આલ્ફ્રેડ પાર્કની અંદર એને પોતાની ગોળીએથી પોતાની શહીદી વહોરી. યાદ કરીએ વીર ભગતસિંહને, યાદ કરીએ સુખદેવજીને, યાદ કરીએ આપણે ખુદીરામ બોઝને, યાદ કરીએ રાજગુરુને. ચંદ્રશેખર આઝાદ હોય કે વીર ભગતસિંહ હોય, વીર ભગતસિંહની ઉંમર તમે યાદ કરજો, માત્ર ને માત્ર 23 વર્ષની અંદર પોતાના જીવનનું બલિદાન આઝાદી માટે આપેલું છે. લાહોર જેલની અંદર ત્રણ વ્યક્તિઓને એક સાથે ફાંસીના માંચડે ચડાવવામાં આવ્યા. સુખદેવ હોય, રાજગુરુ હોય કે વીર ભગતસિંહ હોય, ત્યારે ઉંમર કોઈની મોટી નથી, પણ એક સ્વપ્ન હતું, એક સ્વપ્નને સાકાર કરવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા હતા. સુભાષચંદ્ર બોઝને યાદ કરીએ અને આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી. નવયુવાન મિત્રોની અંદર એક એવું લોહી રેડ્યું કે જાગો નવયુવાન મિત્રો, જો ભારતને આઝાદ કરવું હશે તો આપણે લડાઈ લડવી પડશે. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કર્યા પછી અને એમ કીધું કે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." આ સૂત્ર સુભાષચંદ્ર બોઝનું હતું અને અનેક નવયુવાન મિત્રો આ ચળવળને જોડાણા ત્યારે આપણે આ આઝાદી પ્રાપ્ત થઈ છે. આવા અનેક વીર શહીદોને યાદ કરવાનો પર્વ એટલે આપણે આ 15મી ઓગસ્ટ. આઝાદી પહેલાંનું ભારત એ આપણે જોયું નથી, પણ આઝાદી પછીનું ભારત આપણે જોઈ રહ્યા છીએ. આજે આપણે સુખ ચેનથી શાંતિથી આપણે ભારતની અંદર વસી રહ્યા છીએ. ત્યારે આઝાદ થયા પછી આપણે વલ્લભભાઈ પટેલ હોય કે મહાત્મા ગાંધીજી હોય કે જવાહરલાલ નહેરુ હોય, આ દરેક વ્યક્તિના યોગદાનને આપણે ચોક્કસ યાદ કરવાના રહ્યા. મારું આઝાદ ભારત કેવું હશે? એ વલ્લભભાઈનું એક સ્વપ્ન હતું કે મારું આઝાદ ભારત એક અખંડ મારું ભારત હશે કે ક્યાં કોઈ વાદ નહીં હોય, ક્યાં વિવાદ નહીં હોય, સર્વે ધર્મ અને જાતિ એક સાથે રહીને રહેતી હશે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, મિલ રહે જો ભાઈ ભાઈ. એ ભાઈ ભાઈના પરિચય, ભાઈ ભાઈની ભાવના સાથે મારા ભારત દેશની અંદર બધા જ ભારતવાસીઓ રહેશે. એ સ્વપ્ન હતું આપણા જે તે સમયના આઝાદ ભારતનું. પણ વર્તમાન સમયની અંદર આપણે તમે સૌ જોઈ રહ્યા છો, અનેક પડકારોનો સામનો આજે પણ આપણે કરી રહ્યા છીએ. આઝાદ ભારતનું, અખંડ ભારતનું એક સ્વપ્ન કદાચ સાકાર થયું, અનેક રજવાડાને ભેગા કરીને અખંડ ભારત ચોક્કસ બન્યું છે, પણ આજે પણ અનેક મુશ્કેલીઓ છે. ત્યારે જે તે સમયે ભારતને આઝાદ કરવા માટે જે લડવૈયાઓ, જે ક્રાંતિવીરોએ પોતાનું યોગદાન આપ્યું છે, ત્યારે આઝાદ ભારતની અંદર આપણી પણ એક નૈતિક ફરજ બની રહી છે. અને ફરજ બનવા માટે આપણે પણ ભારતને એક આઝાદ ભારતને એક મહાન ભારત બનવા તરફ આગળ લઈ જવાનું કાર્ય આપણે સૌએ કરવાનું છે. ત્યારે આપણે સૌ આશાવાદી ચોક્કસ બનીએ. જેમ જે તે સમયના ક્રાંતિવીરોને એક આશા હતી કે અમારી આ લડત ચોક્કસ પરિણામ તરફ લઈ જશે અને ભારતને આઝાદ કરશે, ત્યારે એનું એક સ્વપ્ન એક ચોક્કસ સાકાર થતું જોયું. ત્યારે કવિએ એના શબ્દોમાં કહું તો, જો ન હોય કશી આશા તો જીવવું નકામું છે. જો ન હોય કશી આશા તો જીવવું નકામું છે. સામે નિશાન વણનું સૌ તાકવું નકામું છે. સામે જો કોઈ નિશાન ન હોય તો તમારું તાકવાની કોઈ કિંમત નથી. એ ક્રાંતિવીરોના સમયની અંદર એ લોકોનું એક નિશાન હતું કે મારે ભારતને આઝાદ કરવાનો છે. આઝાદીનું નિશાન હતું અને નિશાન કરવા માટે પોતાના સ્વપ્નને સાકાર માટે હંમેશા આશાવાદી રહ્યા. કોઈ જીવનની અંદર જો કોઈ આશા ન હોય તો જીવન કોઈ જીવવું પણ નકામું છે, એમ કવિએ કહ્યું. તેમ એક ક્રાંતિવીરોની એક આશા હતી કે મારે આ ભારતને આઝાદ કરવું છે અને આઝાદ કરીને જંપ્યા. ત્યારે હવે આઝાદ ભારતની અંદર આપણી નૈતિક ફરજ શું બની રહે છે? કારણ આઝાદ ભારતના આપણે સૌ રહેવાસી છીએ. એક આઝાદ ભારતની અંદર દરેક ભારતવાસી એક ભારતનો એક આદર્શ નાગરિક બને, એક સ્વપ્ન ભારતના ઘડવૈયાનું હતું. અને આદર્શ નાગરિક કોને કહેવાય? કે પોતાના દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના, કંઈક કરી છૂટવાની ધગશ, કંઈક કરી છૂટવાની નેમ, કંઈક કરી છૂટવાનું લક્ષ્ય વ્યક્તિમાં હોવું જરૂરી છે. અને એ જરૂરી સાથે જો આપણે પણ જો સારું કામ કરીએ તો આઝાદ આપણો દેશ એક ચોક્કસ એક મહાન દેશ બની જાય. જે તે સમયે જ્યારે ભારત આઝાદ થયો ત્યારે આજે વર્તમાન સમયમાં અનેક પ્રશ્નો આપણે મુશ્કેલી જોઈ રહ્યા છીએ. વસ્તીનો પ્રશ્ન હોય, ઉત્તરોત્તર વધી રહી છે. ગરીબાઈના પ્રશ્ન હોય, ઉત્તરોત્તર સંખ્યામાં વધી રહ્યું છે. બેકારીના પ્રશ્નો હોય, ઉત્તરોત્તર વધી રહ્યા છે. આતંકવાદીના પ્રશ્ન હોય, ઉત્તરોત્તર વધી રહ્યા છે. આજે અનેક વિટંબણો આપણા સમાજ અત્યારે વર્તમાન ભારતની અંદર પ્રવર્તી રહી છે. ત્યારે આપણે શું કરવાનું છે? મને ખ્યાલ છે, ઇતિહાસ એમ કહે છે કે જ્યારે ભારત જ્યારે આઝાદ થયો ત્યારે ભારતની વસ્તી માત્ર ને માત્ર 37.5 કરોડની હતી. આજે ભારતની વસ્તી 140 કરોડ રૂપિયાની થઈ ગઈ, 40 કરોડ થઈ ગઈ છે. જ્યારે ભારત આઝાદ થયું ત્યારે આપણી ગરીબાઈ નીચે જીવતા લોકો 80% લોકો ગરીબાઈ નીચે જીવતા હતા. આજે જોઈએ તો 20% લોકો ગરીબાઈ નીચે જીવી રહ્યા છે. છતાં પણ સંખ્યાબળની દ્રષ્ટિએ આજે પણ ગરીબાઈનો આંક વધતો રહ્યો છે. બેરોજગારી, આટલા બધા ઉદ્યોગો થયા, આટલી બધી પ્રવૃત્તિઓ થઈ, છતાં આજે ભારતની અંદર બેરોજગારીના પ્રશ્ન વધતો રહ્યો છે. આજે બધા ભારત વિકસિતની અંદર ઘણા બધા આપણા બંધારણ બનાવ્યા. ડૉક્ટર આંબેડકરે સારામાં સારું અર્થવ્યવસ્થા ચલાવવા માટે બંધારણ બનાવ્યું, પણ બંધારણની રાહે ચાલવા માટે પણ આજે પણ એક મુશ્કેલી થઈ રહી છે. તમે લોકસભા, વિધાનસભાની તમે જ્યારે સંસદ ચાલતી હોય ત્યારે જોજો, ત્યારે કેટલી મુશ્કેલીઓ નેતાઓની થઈ રહી છે. જે તે સમયે ક્રાંતિવીરોએ પોતાના સ્વાર્થ માટે કાંઈ પણ કામ કર્યું નથી, માત્ર બિનસ્વાર્થી લડ્યા અને આઝાદી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે હમણાં વર્તમાન નેતાઓ પોતાની ખુરશી ટકા માટે ટકી રહ્યા છે, ચલાવી રહ્યા છે. ત્યારે આપણે આપણા એક જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવવાનો સમય આવી ચૂક્યો છે અને જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવીએ તો આપણા દેશને, ભારતને મહાનતા તરફ લઈ જવા માટે આપણે પણ કદમ ચોક્કસ માંડી શકીએ. આજે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન ઉત્તરોત્તર દિવસો દિવસ વધી રહ્યો છે. ભારત કે દુનિયા આખી ઔદ્યોગિકરણ તરફ કન્વર્ટ થઈ રહી છે, ત્યારે આ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ઓક્સિજનનું પ્રમાણ જે બેલેન્સ કરવા માટે આપણું પણ એક કર્તવ્ય બની રહ્યું છે, કારણ કે જંગલોના નિકંદન થઈ રહ્યા છે, વૃક્ષનું વાવેતર થતું નથી, જંગલો કપાઈ રહ્યા છે, ઓક્સિજનનું પ્રમાણ ધીમે ધીમે ઘટી રહ્યું છે, કાર્બન ડાયોક્સાઇડનું વાતાવરણ વધી રહ્યું છે અને જેના ગ્લોબલ વોર્મિંગ કારણે તમે જોતા હશો અત્યારે કેટલી હિમશિલાઓ ઓગળી રહી છે, ક્યાંક પર્વતો ધસી રહ્યા છે, ક્યાંક અતિવૃષ્ટિ થઈ રહી છે, ક્યાંક અનાવૃષ્ટિ થઈ રહી છે, ક્યાંક ભૂકંપો થઈ રહ્યા છે. આ બધાનું જો કારણ હોય તો જંગલનું નિકંદન છે. ત્યારે એક આઝાદ ભારતની અંદર એક આદર્શ નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે, હું શું કરી શકું? તો હું એ ચોક્કસ કહું કે આજના દિવસે આજે જો શહીદોને, જો સાચા શહીદોને જો બલિદાનને, યોગદાનને જો શ્રદ્ધાંજલિ આપવી હોય તો હું પણ ભારત દેશ માટે કંઈક કરી શકવાની એક લક્ષ્ય, એક નેમ, એક વચન આજે આપણે પણ પ્રતિજ્ઞા આપણે લેવી પડશે. હું આદર્શ આઝાદ ભારતની અંદર એક વૃક્ષનું વાવેતર કરી હું પણ મારો સહયોગ આપવા માટેની મારી કામગીરીને હું ચોક્કસ સામેલ થઈશ. આઝાદ ભારતની અંદર આજે જ્યારે સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છીએ ત્યારે આજે જ્યારે આવી ગંદકીને દૂર કરવા માટે હું પણ મારા મહોલ્લાને, મારા પરિવારની સાથે મારા મહોલ્લાને, મારા ગામને, મારા શહેરને હું પણ એક સ્વચ્છ જગ્યા આપીશ, એવું પણ આપણે કોલ આપણે આજે લેવો પડશે. હું પણ એક આદર્શ નારી બન્યા પછી ઝાંસીની રાણી જેવી, લક્ષ્મીબાઈ જેવી નિડર નારી હું બનીશ અને નિડર યુવાન હું બનીશ, એવું પણ લક્ષ્ય લઈ આપણે આજે લેવું પડશે. આજે થોડીક મુશ્કેલીઓ પડે, યાદ કરો એ વીર ક્રાંતિવીરોને કે જેને આપણે આઝાદી આપી, પોતાનું યોગદાન બલિદાનમાં વહોર્યું છે. અને આજે આપણે જરાક પણ મુશ્કેલી પડે તો આપણે પણ સુસાઇડનો પ્રયત્ન આજે કરી રહ્યા છીએ. પણ મારા ભારત દેશના નાગરિકો, કે જાગજો કે આપણે નિડરતા, જે નિડરતાથી આપણા ક્રાંતિવીરો લડવૈયા જે લડ્યા છે, એ નિડરતાથી આપણે જીવવાનું છે. ગમે એટલી મુશ્કેલી આવે તો પણ આપણે એવું અયોગ્ય પગલું હું ક્યારેય ભરીશ નહીં, એ પણ આપણે પ્રતિજ્ઞા આજે આપણે લેવી પડશે. હું દીકરીને કહું છું કે આજે સ્ત્રીનું પ્રમાણ આજે સમગ્ર ભારતમાં ઘટી રહ્યું છે, ત્યારે એક સમયે 987 દીકરીઓ, સ્ત્રીઓ પુરુષોના સમયમાં હતી, આજે 937 થઈ ગઈ. ત્યારે આજે હું ભ્રૂણ હત્યા નહીં કરું, દીકરી બચાવો, બેટી બચાવો, બેટી પઢાઓના પ્રતિજ્ઞા પણ હું આજના દિવસે આપણે ચોક્કસ લેવી પડશે. અને આટલો જો સંકલ્પ આપણે કરીએ તો મારો ભારત દેશ ચોક્કસ મહાન બની જાય. એટલે જ કવિએ કહ્યું છે, छोटा सा बीज बो दो तुम पेड़ बन जाएगा, नन्हा सा दिया जलाओ तो अंधकार मिट जाएगा, ईंट पर ईंट रखो तो महल बन जाएगा, और अच्छे अच्छे काम करो तो मेरा भारत देश महान बन जाएगा, मेरा भारत देश महान बन जाएगा। 140 કરોડ વ્યક્તિઓ એક વૃક્ષનું વાવેતર કરે તો 140 કરોડ વૃક્ષનું વાવેતર થાય. 140 કરોડ વ્યક્તિઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાય તો ઘણી બધી ગંદકીઓ દૂર થાય. 140 કરોડ વ્યક્તિઓ એક સારું સારું જો કામ કરે તો 140 કરોડ કામ સારા થઈ જાય અને ભારતની મહાન દિશા તરફ આગળ વધવા માટેના આપણે પ્રયાસ કરીએ. આર્થિક સત્તાની દ્રષ્ટિએ ભારત ત્રીજું મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યું છે. એમાં આપણે પણ આપણું યોગદાન આપીએ અને આપણે સ્વનિર્ભર ભારતની અંદર આપણે આપણું યોગદાન આપીએ એવો સંકલ્પ આજના 15મી ઓગસ્ટના દિવસે ચોક્કસ કરીએ તો આપણે શહીદોને આપણી સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી શકાશે. ત્યારે આપણે પણ આ પર્વમાં જોડાઈએ એવી અભ્યર્થના સાથે તમારા વચ્ચેથી વિદાય લઈશ, કારણ કે હજી બે ત્રણ સંસ્થામાં જવાનું છે, ત્યારે આપણે આપણા પ્રોગ્રામને આગળ રાખશું. પણ આજના પર્વ એક ચોક્કસ આપણે એક લક્ષ્ય લઈ, એક પ્રતિજ્ઞા લઈ કે આ ભારતના, મહાન ભારતના ઘડવૈયામાં હું પણ મારું યોગદાન આપીશ અને યથાયોગ્ય યોગદાન આપીશ. ભારતને મહાન દિશા તરફ જે કર્તવ્ય એક ભારતના એક આદર્શ નાગરિકનું છે, એવા આદર્શ નાગરિક બનવાનો હું પ્રયત્ન કરીશ. એ જ પ્રતિજ્ઞા આપ સૌ લઈએ અને એ જ અભ્યર્થના. આભાર, ધન્યવાદ.